કમોસમી વરસાદને કારણે સૌરાષ્ટ્રના ખેડૂતો છે એ લોકોની હાલત અત્યારે હાલ દિવસે ને દિવસે વધારે કફોડી થઈ રહી છે. ત્યારે Bhavnagar ના ખેડૂતો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે અને સરકારની સામે માંગણી કરવામાં આવી છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. એક તરફ ગુજરાતમાં અત્યારે હાલ કમોસમી વરસાદ વરસી રહ્યો છે, તેની સીધી જ અસર સૌરાષ્ટ્ર બાજુ વધારે જોવા મળી રહી છે. ત્યારે સૌરાષ્ટ્રના ખેડૂતો અત્યારે હાલ પોતાના પાક નુકસાનીના વળતર માટે સરકારની સામે માંગ કરી રહ્યા છે. ત્યારે ખાસ કરીને Bhavnagar ના ખેડૂતો દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. કહેવામાં આવ્યું છે કે આ સર્વેના તાઇફા બંધ કરો અને ખેડૂતોના તમામ દેવા માફ કરવામાં આવે તેવી વાત કરવામાં આવી છે. તેની સાથે જે ખેડૂતોને દેવું નથી તેમને મહત્તમ સહાય આપવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે ખેડૂતોના દ્વારા. ખાસ કરીને ગ્રામ પંચાયત કચેરી ખાતે દરેક લોકોએ વિરોધ કર્યો હતો અને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. સૌથી પહેલા તો એ દ્રશ્ય ઉપર નજર કરીએ.
એક જ હવે
સાહેબ, તમે કંઈક બે શબ્દો કહો.
હવે તાલુકાના આગેવાનો, ગામના સરપંચો, વરિષ્ઠ નાગરિકોએ અતિવૃષ્ટિના સંદર્ભમાં તળાજા તાલુકા તાલુકાની કચેરી એટલે કે પ્રાંત કચેરીએ આવેદનપત્ર રજૂ કર્યું છે અને જાહેરમાં તમારા આગેવાનશ્રીએ ત્રણ મુદ્દાની જે ચર્ચા કરી છે એ ચર્ચા અમે સરકાર સુધી પહોંચતી કરીશું.
પાક ધિરાણ માફ થાય અને ખેત મજૂરોને આમાં આવરી લેવામાં આવે. ખેડૂતોની સાથે ખેત મજૂરોને પણ નુકસાની છે. ડિજિટલ સર્વેમાં લોલમ લોલ ને પોલમ પોલ છે, જે અમને સ્વીકાર્ય નથી. આ ત્રણ માંગણીઓ સરકાર પૂરી કરશે નહીં તો અમે આને આંદોલન સ્વરૂપે ગામડે ગામડે લઈ જઈશું. પ્રાંત અધિકારી સામે, અહીંયા કચેરી સામે ઉપવાસમાં બેસીશું અને અમે અમારી માંગણી મંગાવવા માટેના તમામ પ્રયત્નો કરીશું.
અને દરેક ખેડૂતો શાક બકાલો બંધ કરશે બધું.
જો આ વખતે પાક ધિરાણ માફ નહીં થાય તો બે હજાર સત્યાવીસમાં સરકાર સાફ થઈ જશે, લખી લેજો.
ખેડૂતોને અનહદ નુકસાની છે. હું તમને એકસો અઢારે અઢાર ગામના લેટર પેડ સરપંચો સાથેના આપી શક આપી દઈશ. આ ચોવીસ કલાકમાં જેટલા તાત્કાલિક ધોરણે ભેગા થયા છે એટલા જ આવ્યા છે. બાકી હું તમને તમામે તમામ ગામના આપી દઈશ, તમે ગણી લેજો, આમાં સિત્તેર એંસી જેવા હશે.
ઓકે, ટૂંકમાં બધી ગ્રામ પંચાયત વાઇઝ.
આજ રોજ કમોસમી વરસાદના અનુસંધાને તળાજા તાલુકાના અમુક સરપંચશ્રીઓ, ગામના આગેવાનો, વરિષ્ઠ આગેવાનો દ્વારા આવેદનપત્ર ત્રણ મુદ્દા બાબતનું રજૂ કરેલ છે, જે સરકારશ્રીમાં મોકલી આપવામાં આવશે.
ખાસ કરીને ખેડૂતો દ્વારા છેલ્લા ઘણા સમયથી સહાયની માંગ તો કરવામાં આવી રહી છે, પરંતુ તેમ છતાં પણ સરકાર દ્વારા દરેક રજૂઆતની સામે આંખ આડા કાન કરવામાં આવતા હોય એવું લાગી રહ્યું છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.